ગીતા જયંતી નિમિત્તે સુરત શહેરમાં અગિયાર હજાર જેટલી ગીતાબેનનો એકઠી કરવામાં આવી હતી. સુરત શહેર તેમજ ગુજરાત અને ભારતભરમાંથી અલગ અલગ રાજ્યએથી ગીતાબેનને સુરત ખાતે બોલાવવામાં આવ્યા હતા. તેમનું સન્માન કરી ગીતા જાગૃતિ માટેનો એક સંદેશ આપવામાં આવ્યો હતો. એટલે મોટી સંખ્યામાં ગીતાબેન નામની મહિલાઓ એક એકઠી થતાં વર્લ્ડ રેકોર્ડ સર્જાયો હતો. સુરત શહેરમાં ગીતા જયંતી અનોખી ઉજવણી કરવામાં આવી, જેમાં સુરતના ગોપીન ગામ ખાતે એક ટ્રસ્ટ દ્વારા એક વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો હતો, જેમાં એક જ નામની મહિલાઓ એક સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત થાય તે પ્રકારનો રેકોર્ડ સુરતના નામે થયો હતો. ગીતા જયંતી હોવાથી સુરત શહેરમાં આ અનોખો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એક ટ્રસ્ટ દ્વારા ગીતા જાગૃતિ અંગે લોકોને માર્ગદર્શન મળે તેમજ જાગૃતિ ફેલાય તે માટે સમગ્ર દેશ અને વિદેશમાં પણ ગીતા જયંતીના દિવસે ગીતા નામની મહિલાઓ એકઠા થઈ સુરત ખાતે આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. અત્યાર સુધીમાં વિશ્વ રેકોર્ડ ત્રેવીસો જેટલી મહિલાઓ એક જ નામની એક જ જગ્યાએ ભેગી થઈ હોવાનો બન્યો હતો, જે સુરતમાં રેકોર્ડ બ્રેક કરવામાં આવ્યો છે. અગિયાર હજાર જેટલી ગીતાબેન નામની મહિલાઓ એક જ જગ્યા પર એક જ સમય ઉપસ્થિત થઈ હતી, જેથી આ વર્લ્ડ રેકોર્ડ સુરતના નામે થયો છે. આ કાર્યક્રમમાં લોકોને ગીતાનું જ્ઞાન થાય, તેમના પ્રત્યે જાગૃતિ વધે તે થઈ આ કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અગિયાર હજાર જેટલી ગીતાબેન નામની મહિલાઓ તેમજ સુરત શહેરના મેયર સહિત નામાંકિત વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
એવું ક્યારેય બને નહીં.
જી.
અને ના હોય તો સમજવું કે એ હિન્દુ હિન્દુ ગણાય નહીં, બરાબર ને?
યસ, હું અલ્પેશ પટેલ, ભગવદ્ ગીતા ચેરિટેબલ ટ્રસ્ટમાંથી. આજનો આપણો જે કંઈ કાર્યક્રમ છે એ ગીતા સંમેલન છે.
અને એમાં તમારો એક અંશ એ ભગવદ્ ગીતાનો એક અંશ એ તમારું નામ.
આજે ગીતા જયંતિ છે, તો આ ગીતા જયંતિ નિમિત્તે આખી ટીમે નક્કી કરેલું કે આપણે અગિયાર હજાર ગીતાબેનનું સંમેલન કરીએ અને ભગવદ્ ગીતાનો વધુ વધુ પ્રચાર પ્રસાર કરીએ, તેમજ આજે જે આ કંઈ મહાત્મ્ય છે એને વધુ વધુ વિસ્તરણ કરીને વધુ વધુ દુઃખ સુધી આપણે પહોંચીએ.
અને હું તો એવું કહું છું કે એની જવાબદારી કેટલી વધી જાય. હું જાણું છું કે તમારા તમારા નામનો અર્થ શું? તો મારે કહેવું પડે કે મારા નામનો કેવો છે ભગવાન હોય તો ફ્રૂટ ઉપર રાખે છે અનાર એટલે દાડમ, બરાબર?
ખાસ કરીને કઈ રીતનો રેકોર્ડ છે અને કઈ રીતે?
યસ, રેકોર્ડમાં એક જ નામની એક જ વ્યક્તિ ભૂતકાળમાં આખા વિશ્વમાં ત્રેવીસ નામની વ્યક્તિ હતી, તો અમે આજે એ રેકોર્ડ બ્રેક કરેલો છે અને આજે અમે મંચ ઉપરથી એલાન કરેલું છે કે આવતા વર્ષે અમે મિનિમમ પચાસ હજાર ગીતાબેનો એકઠા થઈને ગીતા મહોત્સવ ઉજવશું.
અને ઘરનું નામ ચીકુ, તો બધું મને તો ફ્રૂટ ઉપર જ રાખે. પણ તમારું નામ કેટલું સરસ કે એના નામનો મિનિંગ હોય એના એના જીવનનો મિનિંગ મળી જાય. કારણ કે જે કોઈએ આપણું નામ પાડ્યું એ કંઈક વિચારીને તો પાડ્યું હશે.
અને આજે અમે એ પણ બહેનોએ સંકલ્પ કરેલો છે, હવે પંદર વીસ વર્ષ થયા નવું નામ કોઈ દીકરીનું ગીતાબેન ઓછું રાખે છે, તો આજે ગીતાબેને શપથ લીધો છે કે હવે જે કંઈ દીકરીનો જન્મ થાય એનું નામ પણ વધુ વધુ ગીતાબેન રાખશે, જેથી કરીને આ ભગવદ્ ગીતાનો જે કંઈ પ્રચાર પ્રસાર થઈ અને દરેકની જિંદગીમાં આપણે ઉન્નતિ લાવી શકીએ.
અને બહુ સુખદ કહેવાય કે આજ પછી અત્યારે બહુ જ બધા ફેન્સી નામો આવી જાય તો બિલકુલ સ્વાભાવિક અને સાચી વાત છે કે નવા ગીતાબેનો બહુ ઓછા બનતા હશે. હું મારી માને વાત કરી પહેલું હું લખનૌથી
ક્યાં ક્યાંથી આવી છે આ ગીતાબેનો?
યસ, બહુ રસપ્રદ પ્રશ્ન છે.
આવી ત્યારે હું વાત કરતા કરતા આવી અને મેં મમ્મીને કીધું કે આવી રીતે હું ગીતા જયંતિના કાર્યક્રમમાં સુરત જઉં છું અને મારે શું કરવું જોઈએ?
આખા ભારતમાંથી કહી શકાય, રાજકોટ, મોરબી, જેતપુર, મહારાષ્ટ્ર, તેલંગાણા અને બે ગીતાબેન તો વિદેશથી પણ આવીને આ શોભાવૃદ્ધિ વધાવી રહ્યા છે.
તો એણે બહુ સરસ મને કીધું.